News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ભારત દેશના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મ દિવસ સુશાસન દિવસની ઉજવણી આણંદ ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા ઉજવણી કરવામાં આવી. આણંદના કરમસદ સરદાર પટેલની કર્મભૂમિ ખાતે ભારત દેશના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મ દિવસ સુશાસન દિવસનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ કરમસદ તળાવ ઉપર આણંદ ભારતીય જનતા પાર્ટી સંગઠન પ્રમુખ રાજેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયો અને આ જન્મદિવસ નિમિત્તે ગુજરાત વિધાનસભા નાયબ દંડક રમણભાઈ સોલંકી, આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ, આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, ભાજપ સંગઠનના હોદ્દેદારો, પૂર્વ ભાજપ પ્રમુખ મહેશભાઈ પટેલ, પૂર્વ સાંસદ સભ્ય દિલીપભાઈ પટેલ, મહિલા મોરચાની બહેનો, કરમસદ નગરપાલિકા પ્રમુખ નિલેશભાઈ પટેલ તમામની ઉપસ્થિતિમાં સુશાસનની ઉજવણી કરવામાં આવી. દિવ્યાંગ નાના બાળકો દ્વારા જન્મદિવસની કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી.
આ દેશની રાજનીતિના શિખર પુરુષ, મૂલ્ય આધારિત રાજનીતિના પ્રણેતા અને પ્રથમ બિન કોંગ્રેસી પ્રધાનમંત્રી ભારત રત્ન માનનીય અટલજીનો આજે જન્મદિવસ છે, ત્યારે એમને શ્રદ્ધાસુમન, એમને કાવ્યાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરવા માટે સમગ્ર ભારત, ગુજરાત અને દેશમાં કાર્યક્રમો થઈ રહ્યા છે. એ અંતર્ગત આજે આણંદ જિલ્લાનો કાર્યક્રમ અહીંયા કરમસદના સરદારબાગ ખાતે અટલજીની ખૂબ સુંદર પ્રતિમા પાસે અમે બધા સૌ એકત્રિત થયા છીએ અને આજના કાર્યક્રમમાં ખાસ કરીને દિવ્યાંગ બાળકો દ્વારા અટલજીના કાવ્યોનું પઠન થશે, પુષ્પાંજલિ થશે અને એ સાથે બાળકોની રમતો અને ખૂબ સારા કાર્યક્રમો, સેવા વસ્તીના કાર્યક્રમો અને સ્વચ્છતાના કાર્યક્રમો સાથે આ દિવસને અમે સુશાસન દિવસ તરીકે ઉજવી રહ્યા છીએ.
આજ રોજ આદરણીય વાજપેયીજીની જન્મજયંતિ છે. જન્મજયંતિ નિમિત્તે કોટી કોટી વંદન કરું છું. આદરણીય વાજપેયીજી ભારતીય જનતા પાર્ટીના સ્થાપક અને ભારત રત્ન અને જેમનાથી પાર્ટી લોકસભામાં બે સીટથી અત્યારે ત્રણસો ત્રણ સીટ સુધી પહોંચી છે અને જેમને એમના ભારતીય જનતા પાર્ટીના અધૂરા કામ છે, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સારી રીતે અત્યારે વિકસિત ભારત તરીકે જે કરી રહ્યા છે. સુશાસન દિવસ છે અને વાજપેયીજી ભારત માટે જે રીતની એમને પાર્ટી માટે જે કાર્યકર્તાઓના આહવાન આપ્યું હતું, એ જ રીતે પાર્ટી અત્યારે ખૂબ મોટી થઈ રહી છે અને પાર્ટીના કાર્યકર્તાઓ વાજપેયીજીના નેતૃત્વ હેઠળ જે રીતે પાર્ટી ચાલતી હતી, એ જ રીતે અત્યારે મોદીજીના નેતૃત્વમાં પાર્ટી ખૂબ વિકસિત થઈ રહી છે.
News Nation Anand, સત્યની સાથે.